કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હાલના દિવસોમાં હવામાનની વાત કરીએ તો ઉનાળામાં કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજનું મહત્તમ તાપમાન વધારે છે. છેલ્લા કેટલાક સમયથી ભુજ હોટસ્પોટ પણ બની રહ્યું છે. કોઈ સમયે ત્રેતાળીસથી પિસ્તાળીસ ડિગ્રી સુધી પણ તાપમાન ભુજમાં નોંધાતું હોય છે. હાલમાં કચ્છમાં અમુક વિસ્તારોમાં આકરા તાપ વચ્ચે વરસાદ પડ્યો હતો, જ્યારે ભુજનું તાપમાન સૌથી વધુ હોવા છતાં ભુજમાં વરસાદ પડ્યો નથી. આ ફેરફાર પાછળ ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ કારણભૂત હોવાનું તજજ્ઞો જણાવી રહ્યા છે. સામાન્ય રીતે જિલ્લા મથકમાં ભુજમાં ગરમીના દિવસોમાં મહત્તમ તાપમાનનો પારો ઓગણચાલીસ ડિગ્રીથી ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાતો હોય છે. સવારના નવ વાગ્યાની આસપાસથી પારો ઊંચો ચડતો જાય છે અને દિવસભર ઉકળાટ રહે છે. છેક સાંજના સાત વાગ્યા પછી પારો નીચે ઉતરે છે અને રાત્રિના સમયે ઠંડકનો અહેસાસ થાય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પણ ભુજનું તાપમાન સૌથી વધુ જોવા મળી રહ્યું છે. ભુજ જાણે કે હોટસ્પોટ બની રહ્યું હોય તેવું વર્તાઈ રહ્યું છે. ભુજમાં આડેધડ શહેરીકરણ પણ વધી રહ્યું છે. આજે ભુજ છપ્પન ચોરસ કિલોમીટરના વિસ્તારમાં વિસ્તરી ગયું છે, જેના કારણે વાહનોની સંખ્યામાં પણ વધારો થતાં પ્રદૂષણ વધ્યું છે. ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ વધતા તાપમાનમાં વધારો નોંધાઈ રહ્યો છે. ભુજમાં તાપમાન વધતા જાણે કે અગનભઠ્ઠી બન્યું હોય તેવો અહેસાસ થતો આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તેવા વિસ્તારોમાં તાપમાનનો પારો નીચે ગગડ્યો હતો. પરંતુ ભુજમાં વરસાદ તો ન પડ્યો, પણ તાપમાનનો પારો ઉંચકાઈ ગયો અને ભારે ઉકળાટનો અનુભવ લોકોએ કર્યો હતો. આ સ્થિતિ ભવિષ્ય માટે ચિંતાજનક હોવાનું જાણકારો માની રહ્યા છે. બે હજાર એકના ભૂકંપ બાદ ભુજનો વિકાસ તો તેજ ગતિએ થયો, પરંતુ પર્યાવરણ વિશે જાગૃતિનો અભાવ હોવાથી સ્થાનિક કક્ષાએ સામાજિક વનીકરણની કામગીરી માત્ર કાગળ પર હોવાથી શહેરના તાપમાનમાં વધારો થયો હોવાનું જાણકારો કહી રહ્યા છે. હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ ભુજને દરિયાઈ વિસ્તાર ન હોવાથી તાપમાનમાં વધારો થયો છે. બીજી તરફ જેટલી વસ્તી વધી છે એટલા વૃક્ષોને હરિયાળી ન હોવાથી જિલ્લા મથક ઉનાળામાં જાણે અગન ભઠ્ઠી બની જાય છે. ભુજમાં વૃક્ષોનું પ્રમાણ પ્રદૂષણનું માનવીય પ્રવૃત્તિઓની સરખામણી ઓછું છે, જેથી કરીને તાપમાન વધુ જોવા મળે છે. ભુજ સિવાયના કોસ્ટલ વિસ્તારોમાં માનવીય પ્રવૃત્તિઓ પ્રમાણમાં ઓછી હોય છે. હાલમાં ઉચ્ચ સ્તરીય સાયક્લોન સર્ક્યુલેશન ચાલી રહ્યું છે, જેના કારણે ભુજ સિવાયના વિસ્તારોમાં વરસાદ વરસવાની સંભાવના વધતી જોવા મળી રહી છે. કચ્છના અન્ય કોસ્ટલ વિસ્તારોમાં વરસાદની સરખામણીએ ભુજમાં વરસાદનું પ્રમાણ ઓછું હાલમાં જોવા મળશે. ભુજમાં એટલો વરસાદ જ નથી થયો, જેના કારણે ભુજમાં તાપમાનમાં વધારો જોવા મળ્યો હોય. જિલ્લા મથક ભુજમાં પ્રદૂષણને ખાળવા તંત્રએ ચોક્કસ આયોજન ઘડવું જોઈએ તેવી ટકોર જાણકારો કરી રહ્યા છે. નવા બાંધકામ પામતી કોલોનીઓમાં બિલ્ડરો દ્વારા વૃક્ષારોપણને મહત્વ અપાતું ન હોવાથી ભુજ શહેરની હરિયાળી ઘટી રહે છે, જેના માઠા પરિણામો જોવા મળી રહ્યા છે.
अभी जो मेन रीज़न है जो ग्लोबल जो क्लाइमेट चेंज है आपके वेरिएशन, अभी कुछ सालों से क्या हो रहा है कि थोड़ा सा ज़्यादा चेंजेस देखने को मिल रहे हैं, मेनली आपके टेम्परेचर में, क्योंकि जैसे आपका नॉर्मल से टेम्परेचर, जैसे ह्यूमन एक्टिविटीज़ हो गई आपकी, जैसे भुज में आपकी अर्बनाइजेशन ज़्यादा इंक्रीज़ हो रहा है कुछ टाइम से, लेकिन उसके कंपैरेटिवली जो आसपास का कच्छ का एरिया उसमें उतना मतलब अर्बनाइजेशन नहीं है, उतना इंडस्ट्रियलाइजेशन नहीं हुआ है। बट भुज में क्या हो रहा है कि आपकी एक तो मतलब प्लांटेशन मतलब उतना एज कंपैरेटिवली जितनी पॉल्यूशन और ह्यूमन और रिलेटेड एक्टिविटीज़ इंक्रीज़ हुई हैं, बट उतना अ, मतलब प्लांटेशन वगैरह नहीं है उस रीज़न उस उसमें। दूसरा क्या होता है कि आपका जो और नियर बाई एरियाज़ हैं वो आपकी कोस्टल साइड में है, तो उसमें क्या होता है कि आपका उतना ह्यूमन एक्टिविटीज़ उतनी इंक्रीज़ नहीं है, तो ग्लोबल क्लाइमेट इफेक्ट है ही साथ में, लेकिन ये कि नियर बाय जो और एरियाज़ है उनमें क्या होता है आपका कभी भी जैसे अभी अपर लेवल साइक्लोन सर्कुलेशन चल रहा है तो उसमें आपके रेनफॉल के जो चांसेस होते हैं वो आसपास ज़्यादा हैं अभी कोस्टल एरिया में, उसके आसपास। भुज में क्या होता है कि आपका थोड़ा सा मतलब उतना इम्पैक्ट नहीं पड़ता है, तो as comparative to coastal region Bhuj में उतना रेनफॉल उतना नहीं जितना जैसे कच्छ में देखा गया, तो लास्ट ट्वेंटी फोर आवर्स में एक तो एरियाज़ में हुआ है, बट भुज के आसपास उतना नहीं था। तो उन एरियाज़ में क्या हो कि आपका टेम्परेचर उतना चेंज नहीं हुआ है, राइज नहीं हुआ है। लेकिन भुज में क्योंकि इतना रेनफॉल नहीं रहा है तो टेम्परेचर इंक्रीजिंग की तरफ ही रहा है, तो कंपैरेटिव टू अदर जो प्लेसेस हैं आपका भुज में मैक्सिमम टेम्परेचर देखा जा रहा है दो तीन दिन से अभी, तो ये मेन रीज़न है आपका भी।